સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ ભરૂચ દ્વારા રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી કરાઈ હતી. સ્વામી વિવેકાનંદના જન્મદિવસે રાજ્ય યુવા બોર્ડ ભરૂચ દ્વારા જેપી કોલેજ ગ્રાઉન્ડ ખાતે રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વામી વિવેકાનંદ જન્મદિવસ નિમિત્તે ગુજરાત રાજ્ય યુવા બોર્ડ ભરૂચ દ્વારા યુવાનોના માનસ પટલ પરથી વિસરાતી જતી જૂની રમતોને પુનર્જીવિત કરવાના પ્રયાસના ભાગરૂપે રમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે સ્વામી વિવેકાનંદની જયંતિ છે. સ્વામી વિવેકાનંદ એવા મહાન વ્યક્તિ હતા જેમણે સમગ્ર વિશ્વમાં ભ્રમણ કરી ગૌરવ વધાર્યું હતું. સ્વામી વિવેકાનંદે માત્ર 25 વર્ષની ઉંમરમાં જ ઈશ્વર અને જ્ઞાનની પ્રાપ્તિ કરી સાંસારિક મોહમાયા ત્યાગી સંન્યાસ લઈ લીધો હતો. ત્યારબાદ ગુરુ રામકૃષ્ણ પરમહંસના શિષ્ય બન્યા હતા અને તેમણે જ્ઞાનની પ્રાપ્તિ થઈ. 39 વર્ષની અલ્પ આયુમાં આ દુનિયાને છોડ્યા પછી પણ તેમના વિચાર આજે પણ યુવાઓ માટે પ્રેરણા સ્ત્રોત બન્યા છે. દર વર્ષે 12 જાન્યુઆરીએ સ્વામી વિવેકાનંદના જન્મદિવસે ભારતમાં રાષ્ટ્રીય યુવા દિવસ ઉજવવામાં આવે છે, જેના ભાગરૂપે આજરોજ ભરૂચની જેપી કોલેજ ગ્રાઉન્ડ ખાતે ગુજરાત રાજ્ય યુવા બોર્ડ ભરૂચ દ્વારા બાળપણમાં રમાતી રમતો જેમ કે રસાખેંચ, લીંબુ ચમચી સહિતની રમતો વિદ્યાર્થીઓને રમાડવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભાજપ જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, મહામંત્રી નિરલ પટેલ, શહેર પ્રમુખ પ્રકાશ પટેલ, જિલ્લા પંચાયત બાંધકામ સમિતિના અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, જેપી કોલેજના પ્રિન્સિપલ એમ એમ પટેલ, સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડના પ્રદેશ ઝોન સંયોજક હર્ષિત દેસાઈ સહિત વિવેકાનંદ યુવા બોર્ડના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે સ્વામી વિવેકાનંદ પોતાના એક વક્તવ્યમાં જણાવ્યું કે આવનારા વર્ષોમાં ભારત વિશ્વનું નેતૃત્વ કરશે, ત્યારે આજે સ્વામી વિવેકાનંદના વિચારો સાકાર થવા તરફ તેજ ગતિએ દેશ આગળ વધી રહ્યો છે.
આજે સ્વામી વિવેકાનંદ જન્મજયંતિ છે, રાષ્ટ્રીય યુવા દિવસ છે. વિવેકાનંદ યુવક બોર્ડ દ્વારા આજે જૂની આપણી દેશી રમતોને ફરીથી યાદ વિદ્યાર્થીઓને આવે એ પ્રકારે એની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ ભાગ લીધો છે. આજના દિવસે સ્વામી વિવેકાનંદ, જેમણે સમગ્ર દેશમાં અને વિદેશમાં પણ ભારતીય સંસ્કૃતિના પ્રચાર પ્રસાર માટે અને વિશેષ કરીને યુવકોને સાથે રાખીને દેશને મજબૂત કરવા માટે એમણે ખૂબ વ્યાપક પ્રયાસો કર્યા છે. શિકાગોનું ઐતિહાસિક એમનું પ્રવચન, એમનું પણ આજે સ્મરણ થયું છે.
અને આગામી 100 વર્ષમાં એમણે કીધું હતું કે ભારત એ ફરીથી વિશ્વનું નેતૃત્વ કરશે. એ દિશામાં નરેન્દ્ર વિવેકાનંદથી લઈને આજે નરેન્દ્ર મોદી સુધીનો જે આખો યાત્રા છે, એમાં ભારત જે પ્રકારે બિહેવ કરી રહ્યું છે, એમ લાગે છે કે ભારત એ હવે વૈશ્વિક પ્લેયર બન્યું છે અને ભારતીય સંસ્કૃતિનો પ્રચાર પણ આજે વિશ્વ સ્તર પર વ્યાપક ઝડપથી વધી રહ્યો છે. એનું પણ વિચારોનું આદાન પ્રદાન આજે વિદ્યાર્થીઓ સાથે કરવામાં આવ્યું છે.